લોકસભા વિપક્ષી નેતા રાહુલ ગાંધી જે ગુજરાતના 2 દિવસીય પ્રવાસે છે, ત્યારે તેઓએ આજે ગુજરાતમાં અનેક કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે મિટિંગ યોજી હતી, બેઠક કરી હતી અને ચર્ચા વિચારણા પણ કરી હતી. ત્યારે તેને લઈને ભરતસિંહ સોલંકીએ આ મિટિંગોમાં શું વાત થઈ છે, તેને લઈને શું કહ્યું તે સાંભળીએ.
રાહુલજીએ પાર્લામેન્ટમાં કીધું કે gujarat में કોંગ્રેસ પાર્ટી બીજેપી કો હરા દેગી. સ્વાભાવિક રીતે અત્યારે એમ અઘરું લાગે, કારણ કે અમારા 12 ધારાસભ્યો છે અને હમણાં જ અમારું ચૂંટણીઓમાં દેખાવ કંઈ બહુ સારો નથી રહ્યો. પણ જે રીતે એમનું મોટિવેશન, એમનું કેલ્ક્યુલેશન, એમની સમજ અને ગુજરાતીઓ પ્રત્યેનો તેમનો પ્રેમ અને એમનો વિશ્વાસ એ સ્પષ્ટ દેખાડી રહ્યો છે કે આવનારા જે આ 27 સુધીના સમયમાં કોંગ્રેસના સંગઠનને લોકો સુધી લઈ જઈ લોકોની જે અપેક્ષાઓ છે, અને બે પ્રકારની વાત છે કે ગુજરાતની વાત થાય છે ત્યારે ગુજરાત કરતાં ગુજરાતીઓના શું હાલ છે, ગુજરાતીઓની શું સ્થિતિ છે. માનો કે 10%, 15%, 20% ગુજરાતીઓ કે મોટા ઉદ્યોગપતિઓ હોય એ બહુ જ મોટા હોય અને જેના કારણે જીડીપી મોટો દેખાય, પણ 75-80% જે ગુજરાતીઓ છે સામાન્ય અને મધ્યમ વર્ગના છે, એની ચિંતા કરીને આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી ચોક્કસપણે કામ કરશે. એ પ્રકારનું માર્ગદર્શન મને લાગે છે એમના તરફથી મળશે અને એટલા માટે સૌને મળી રહ્યા છે, સાંભળી રહ્યા છે અને ચર્ચા વિચારણાને વાતચીત કરી રહ્યા છે. એમણે માર્ગદર્શન કરતા અત્યારે સાંભળી રહ્યા છે, પણ એનાલિસિસ કર્યું કે બીજા રાજ્યોમાં એન્ટી ઇન્કમ્બન્સી પ્રમાણે બધા જ દેશના રાજ્યોમાં મોટે ભાગે, ચાહે એ આપે જોયું હોય કે કર્ણાટક હોય કે પશ્ચિમ બંગાળમાં પહેલાં માર્ક્સવાદીની સરકાર હતી, એમાંથી નવી સરકાર આવી, અને એવી જ રીતે બીજા રાજ્યોમાં પણ 25, 25, 30 વર્ષે એન્ટી ઇન્કમ્બન્સી દ્વારા સરકારો બદલાય છે અને આ નેચરલ ફિનોમિના છે. અને એ ફિનોમિનાની સાથે કોંગ્રેસનો કાર્યકર કેવી રીતે જોડાઈ જાય અને ગુજરાતની પ્રજાના આશીર્વાદ કેવી રીતે મળે, એ બધી ચર્ચાઓ મને લાગે છે આવનારા સમયમાં થશે. અને 8મી 9મીએ તો આપ જાણો છો કે કોંગ્રેસનું મહાઅધિવેશન અમદાવાદમાં મળી રહ્યું છે, એટલે આખા દેશના કોંગ્રેસી આગેવાનો, અમારા કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખારગેજી, અમારા રાહુલજી અને સૌ પધારશે અને આપણા સૌના વતી એમને ગુજરાતમાં આવવા માટે અભિવાદન છે અને સ્વાગત છે.
ભરતસિંહ સોલંકીએ જે કહ્યું તેને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.